નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ocean Coaching Classes ના યુટ્યુબના પ્લેટફોર્મ પર તમારું હાર્દિક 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 સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસના ગણિત વિષયનું ટેન્શનને દૂર કરવા માટે હું અજય બલદાણિયા તમારા માટે Ocean Coaching Classes ના યુટ્યુબના પ્લેટફોર્મ પર આવી ચૂક્યો છું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોની અંદર પ્રેક્ટિસ વર્કના દાખલાઓનું સોલ્યુશન કરશું. ચેપ્ટર નંબર બે બહુપદી, ખૂબ સરસ મજાનું ચેપ્ટર છે. વિદ્યાર્થી મિત્રો, બોર્ડની પરીક્ષાની અંદર અવયવીકરણની અંદર જો તમને પ્રોબ્લેમ હોય તો પ્રોબ્લેમ સંપૂર્ણ રીતે આ ચેપ્ટરના માધ્યમથી દૂર થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સમય વિતાવ્યા વગર આગળ વધીએ અને પ્રેક્ટિસ વર્કના સ્વાધ્યાય બે પોઈન્ટ બેના પ્રશ્ન નંબર એકના દાખલાઓનું સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાનું છે. સાથે સાથે અવનવી શોર્ટકટો સાથે તમને લોકોને અભ્યાસ કરાવવામાં આવશે, એટલે તમને ખૂબ જ મજા આવવાની છે. તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયોને લાઇક ન કર્યો હોય તો લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચોક્કસથી ભૂલતા નહીં. સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને લોકોને આવા આવા નવા નવા વીડિયો તમને લોકોને મળતા રહે. તો વિદ્યાર્થી મિત્રો, સ્ટાર્ટ કરીએ, ચાલો આગળ વધીએ. તો અહીંયા તમે લોકો જોઈ રહ્યા છો એ પ્રકારની રકમોને આપણે અંદર આવરી લીધેલી છે. તો અહીંયા આપણે પહેલા દાખલાની શરૂઆત કરીએ તો નીચે દર્શાવેલ દ્વિઘાત બહુપદીના શૂન્ય શોધો, તેમના શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસો. હવે વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસની અંદર તમે આવી ગયા છો, એટલે કે સ્ટાન્ડર્ડ મેથ્સ અને બેઝિક મેથ્સ આવા બે ભાગ છે. તો સ્ટાન્ડર્ડ મેથ્સમાં શું છે અને બેઝિક મેથ્સમાં શું છે તેની આપણે ચર્ચા કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, જો આ ટોપિક તમને લોકોને બેઝિક મેથ્સ વાળાને પૂછાય તો ક્યાં સુધીનો પૂછાતો હોય છે? તો કે માત્ર શૂન્ય શોધો ત્યાં સુધીનો તમને જનરલ કેસમાં પૂછાતો હોય છે. જ્યારે સ્ટાન્ડર્ડ વાળાને આ દાખલો ત્રણ માર્ક્સની અંદર પૂછાય અને એરે આ આખી આખી રકમ પૂછાતી હોય, એટલે કે શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ પણ ચકાસવાનો પૂછાતો હોય છે. તો મેન ફોકસ રાખવાનું છે કે અવયવીકરણની રીતથી આપણને લોકોને શૂન્ય શોધતા આવડવા જરૂરી છે. શૂન્ય મળી જાય ત્યારબાદ બે લાઈનનું કામ છે એ કરશું, એટલે સ્ટાન્ડર્ડ વાળાને ત્રણ માર્ક્સ, બેઝિક વાળાને બે માર્ક્સમાં દાખલો પૂછાય છે. સંપૂર્ણ માર્ક્સ કોરા ખીચામાં માર્ક્સ હમણાં મળી જશે. રેડી? તો ચાલો સ્ટાર્ટ કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને અવનવી શોર્ટકટ આ દાખલાની અંદર મળી જશે. તો જબરજસ્ત શોર્ટકટ સાથે આપણે કામ કરીશું. તો અહીંયા ચાર એક્સ નો સ્ક્વેર માઇનસ ત્રણ એક્સ માઇનસ એક તમને બહુપદી આપેલી છે. હવે પહેલી વહેલી વસ્તુ આપણે ચેક શું કરશું કે બહુપદી વ્યવસ્થિત ગોઠવેલી હોવી જોઈએ, એટલે કે દ્વિઘાત બહુપદી છે તો સ્ક્વેર વાળું પદ, એક્સ વાળું પદ અને અચળ પદ આ રીતે ગોઠવાયેલી છે. તો કે યસ, એ રીતે જ ગોઠવાયેલી છે, તો કોઈ ટેન્શન નથી. તો ડાયરેક્ટ આને લખી નાખો, ચલ છે એક્સ, એટલે આપણે આવી રીતે લખશું પી ઓફ એક્સ બરાબર ચાર એક્સ નો સ્ક્વેર માઇનસ ત્રણ એક્સ માઇનસ એક. હવે આપણે બહુપદીના શૂન્ય શોધીએ છીએ, એટલે આપણે પી ઓફ એક્સ ના સ્થાને આપણે ઝીરો મૂકી દઈશું. તો અહીંયા કામ આવી રીતે થશે, ચાર એક્સ નો સ્ક્વેર માઇનસ ત્રણ એક્સ માઇનસ એક બરાબર ઝીરો. થોડુંક આપણે રફ કામ યુઝ કરવું પડશે, તો રફ કામ માટે આપણે આગળ વધીએ. તો રફ કામ અહીંયા કેવું થશે? ચાલો, આ તમારે બોર્ડની પરીક્ષામાં પુરવણીની પાછળના ભાગમાં કરવાનું હોય છે. આ બાબત નોટ કરી લેજો, કારણ કે પુરવણીમાં તમે દાખલો જ્યાં ગણશો ત્યાં બાજુમાં જ રફકામ કરશો તો યોગ્ય લાગે નહીં, એટલે એ બાબતનું ધ્યાન રાખો. ચાલો, હવે રફકામની અંદર આવી ગયા તો આપણે આની અંદર આગળ કેવી રીતે સ્ટેપ બનાવશું તેના માટે જોઈએ તો એક્સ સ્ક્વેરનો સહગુણક એટલે કે ચાર અને અંતિમ પદ કેટલું આપેલું છે માઇનસ એક, એટલે એ ગુણ્યા સી કરવાનું છે. તો આપણે શું કરશું? પહેલા પદના સહગુણકો અને બીજા અંતિમ પદના છ સહગુણકો, આ બંનેનો શું કરશું આપણે? ગુણાકાર કરશું. રેડી? પહેલા પદના સહગુણકો અને અંતિમ પદના સહગુણકોનો શું કરશું? ગુણાકાર. એટલે પહેલા અને છેલ્લા પદનો ગુણાકાર, પરંતુ કેવો? સહગુણકોનો. આ યાદ રાખજો, ત્યાં ચાર એક્સ નો સ્ક્વેર એનો ગુણાકાર નહીં થાય, એટલે અહીંયા ચાર ગુણ્યા કેટલા થઈ ગયા? તો કે માઇનસ એક. ગુણાકાર થતા કેટલો જવાબ આવી ગયો? માઇનસ ચાર જવાબ આવી ગયો. કેટલો જવાબ આવી ગયો? માઇનસ ચાર. શોર્ટકટ આપવાનો છું વિદ્યાર્થી મિત્રો, દાખલાને જોઈને ડાયરેક્ટ જવાબ આવી જાય ને એવી શોર્ટકટ આપવાનો છું, એટલે તૈયારીમાં રહેજો, વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. ચાર ગુણ્યા માઇનસ એક બરાબર કેટલા આવી ગયા? માઇનસ ચાર આવી ગયા. હવે માઇનસ ચારના ભાગલા પાડી નાખો તો કે ચાર એકા ચાર, આ પહેલો ભાગ થઈ ગયો. બીજું બે ના ઘડિયામાં આવે તો કે હા ભાઈ બે દુ ચાર. ત્રણના ઘડિયામાં આવે તો કે ના આવે. ચારના ઘડિયામાં આવે તો કે હા આવે. ચાર એકા ચાર આવી ગયો. ભાગ રિપીટ મારી દીધા, ત્યાંથી ભાગલા એના પૂરા થઈ ગયા. હવે ગુણાકાર અહીંયા આપણને ઋણ મળે છે તો ભાગલાની બાદ બાકી ચારમાંથી એક જાય તો કેટલા વધે? ત્રણ. બે માંથી બે જાય તો કેટલા વધે? ઝીરો. તો અહીંયા ત્રણ આવ્યા, મધ્યમમાં તમને ત્રણ દેખાય છે તો કે હા, તો કે આ ચાર અને એક વાળો ભાગ ઉપયોગમાં આવશે, તો આપણે એ ભાગને ઉપયોગમાં લઈએ. ચાલો આપણે કામ કરીએ તો અહીંયા શું થઈ ગયું? તો કે ચાર એક્સ નો સ્ક્વેર પાછળ માઇનસ એક બરાબર શું થઈ ગયું? તો કે ઝીરો. હવે અહીંયા ભાગના આપણે ઉપયોગ કરશો તો કેટલા આવશે? તો કે ચાર એક્સ અને પાછળ ખાલી આવશે એક્સ. હવે અહીં મધ્યમ પદની નિશાની મોટા ભાગને, નાના ભાગને મધ્યમ પદની વિરુદ્ધ નિશાની લાગી ગઈ. કમ્પ્લીટ થઈ ગયું. ચાલો હવે શું થઈ જશે? તો કે આ બે પદોમાંથી આપણે સામાન્ય લેવાનું થશે. તો આ બે પદોમાંથી આપણે સામાન્ય લેશું તો અહીંયા શું થઈ જાય? તો કે ચાર એક્સ કોમન નીકળે, એટલે અંદર થઈ ગયું એક્સ માઇનસ એક. આ બેઠે બેઠો કૌંસ પાછળના ભાગમાં લઈ લો, એટલે અહીંયા થઈ ગયું એક્સ માઇનસ એક બરાબર ઝીરો. તો ચાલો પાછળના પદોની નિશાની કેવી છે? તો કે સમાન. સમાન હોય તો બહાર પ્લસ આવશે અને એક એકા એક, તો અહીંયા પ્લસ એક થઈ ગયું. રેડી? હવે આપણે બંને અવયવો લખી નાખીએ તો બંને અવયવો મળ્યા આપણને ચાર એક્સ પ્લસ વન અને અહીંયા થઈ ગયું એક્સ માઇનસ વન બરાબર ઝીરો. હવે અવયવોને ઝીરો સાથે આપણે સરખાવીએ એટલે કે ચાર એક્સ પ્લસ વન બરાબર ઝીરો, અહીંયા એક્સ બરાબર થઈ ગયું માઇનસ એકના છેદમાં ચાર, રેડી? અને અહીંયા એક્સ માઇનસ વન બરાબર ઝીરો, તો અહીંયા થઈ ગયું એક્સ બરાબર એક તમારા માટે મળી જાય છે. રેડી? તો આ એક બાબતનું તમારા લોકોએ ધ્યાન રાખવાનું છે, જેથી તમને બંને શૂન્ય એકબીજાના મળી ગયા. હવે શું કરવાનું છે? તો કે આ અત્યારે શૂન્ય શોધો લગીનનું કામ પૂરું થયું. હવે આગળનું કામ આપણે સ્ટાર્ટ કરીએ. શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસો. તો આના શૂન્ય અને સહગુણકો, શૂન્ય આપણને મળી ગયા કેટલા? તો કે એક્સ બરાબર માઇનસ એકના છેદમાં ચાર અને એક્સ બરાબર એક. હવે સહગુણકો કયા કયા છે? તો એ એ બરાબર ચાર આવશે, બી બરાબર માઇનસ ત્રણ આવશે, સી બરાબર કેટલા આવશે? માઇનસ એક. તો આપણે અહીંયા લખશું આલ્ફા પ્લસ બીટા બરાબર કૌંસ પ્લસ કૌંસ બરાબર માઇનસ બી બાય એ બરાબર માઇનસ કૌંસ છેદમાં કૌંસ બરાબર ચલ એક્સ છે એટલે અહીંયા થઈ જાય માઇનસ એક્સ નો સહગુણક છેદમાં એક્સ સ્ક્વેર નો સહગુણક. રેડી? અને આલ્ફા ડોટ બીટા બરાબર કૌંસ ગુણ્યા કૌંસ બરાબર સી બાય એ બરાબર કૌંસ છેદમાં કૌંસ બરાબર અચળ પદના છેદમાં એક્સ સ્ક્વેર નો સહગુણક. રેડી? હવે આમની અંદર કિંમત એડ કરવાની છે. હવે અહીંયા આલ્ફા પ્લસ બીટા એટલે અહીંયા તો બે આપણે શૂન્ય મૂકવાના છે. શૂન્ય છે આપણું માઇનસ એકના છેદમાં ચાર અને એક, તો અહીંયા થઈ ગયું આપણું માઇનસ એકના છેદમાં ચાર અને અહીંયા એક, અહીંયા માઇનસ એકના છેદમાં ચાર અને અહીંયા થઈ ગયું એક. હાલો, બી ની કિંમત કેટલી છે? બી ની કિંમત આપણે લોકો મૂકીએ તો બી ની કિંમત આવશે માઇનસ ત્રણ, તો માઇનસ ત્રણના છેદમાં કેટલા થઈ ગયા? ચાર. અને પેલા આપણને સી ની કિંમત તો કે માઇનસ એકના છેદમાં કેટલા થઈ ગયા? તો કે ચાર. આ આપણા શૂન્ય તમને લોકોને કમ્પ્લીટલી મળી જાય છે અને શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ પણ અહીંયા તૈયાર થઈ જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, ધ્યાન રાખવા જેવી બાબત કઈ છે અને આની શોર્ટકટ કઈ છે? તો આપણે શોર્ટકટની બાબતને આપણે આગળ વધારીએ કે શોર્ટકટથી કામ કઈ રીતે થત. ચાલો, તો શોર્ટકટની બાબતમાં આપણે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો શોર્ટકટ જોઈએ. શોર્ટકટ જ્યારે તમને આપેલી બહુપદીના આપેલી બહુપદી આપેલી છે ચાર એક્સ નો સ્ક્વેર માઇનસ ત્રણ એક્સ માઇનસ એક ના સહગુણકો સહગુણકો માટે A plus B plus C બરાબર ઝીરો થાય તો બહુપદીના શૂન્ય બહુપદીના શૂન્ય એક્સ બરાબર એક અને બીજું શૂન્ય એક્સ બરાબર માઇનસ સી બાય એ થાય. રેડી? એટલે સી બાય એ ખાલી.
ખાલી સી બાય એ થાય, આ રીતેનું થાય શૂન્ય. રેડી? આ ચેક કરી લ્યો, આ શોર્ટકટ છે. ચાલો ચેક કરી લઈએ એટલે ખ્યાલ આવી જાય તમને કમ્પ્લીટલી. અહીંયા તમને લોકોને એક શૂન્ય, આ બહુપદીની અંદર આપણે લોકોએ ચેક કર્યું તો આના સહગુણક કેટલા નીકળ્યા? ચાર, પછી પ્લસ કૌંસમાં માઇનસ ત્રણ પ્લસ કૌંસમાં માઇનસ એક, તો આના આપણે સરવાળો કર્યો એટલે કેટલા થઈ ગયા? તો કે ચાર માઇનસ ત્રણ માઇનસ એક, એટલે ચારમાંથી ચાર ગયા એટલે કેટલા થઈ ગયા? તો કે ઝીરો થઈ ગયું, ઝીરો મળી ગયું. હવે આના શૂન્ય કેટલા થઈ ગયા? તો કે એક્સ બરાબર એક થઈ જશે અને ઓલું એક્સ બરાબર સી બાય એ, એટલે સી એટલે કેટલું આપેલું છે? તો કે માઇનસ એક અને એના છેદમાં કેટલા થઈ ગયા? ચાર. તો જો માઇનસ એકના છેદમાં ચાર અને એક, અહીંયા તમને શૂન્ય મળી ગયા, આ તમને શૂન્ય મળી ગયા. તો ભાઈ એકદમ આસાનીથી શોર્ટકટની રીતેથી કામ કરી શકાય વિદ્યાર્થી મિત્રો. એટલે આ બાબત તમારા માટે ખાસ અગત્યની છે અને તમને મજા આવી ગઈ હોય શોર્ટકટની બાબતને ધ્યાનમાં રાખીને તો વિદ્યાર્થી મિત્રો ચોક્કસથી લાઈક કરી દેજો અને કમેન્ટની અંદર ચોક્કસથી જણાવજો કે શોર્ટકટ કેવી લાગી. રેડી? તો વિદ્યાર્થી મિત્રો આવી નવી નવી વસ્તુઓ સાથે ભણવું હોય તમારે, દસમા ધોરણને પરિણામ તમારે શ્રેષ્ઠ મેળવવું હોય, સાથે સાથે વિદ્યાર્થી મિત્રો દસમા ધોરણને ગોલ્ડન યર તમારે તમારે પસાર કરવું હોય તો વિદ્યાર્થી મિત્રો ધોરણ દસના બોર્ડના વર્ષમાં ગુજરાતના શ્રેષ્ઠ શિક્ષકો પાસે ભણવાનો તમને લોકોને મોકો મળી રહ્યો છે અને એ મોકો મળશે તમને O C C ના પ્લેટફોર્મ પર લાવવામાં આવેલી બેચ એટલે કે બ્રહ્માસ્ત્ર બેચની અંદર, બ્રહ્માસ્ત્ર બેચ બે હજાર છવ્વીસ, જેની અંદર ગણિત વિષય માત્ર ચારસો નવ્વાણું રૂપિયામાં જ છે, વિજ્ઞાન વિષય ચારસો નવ્વાણું રૂપિયામાં જ છે, ઇંગ્લિશ ચારસો નવ્વાણું રૂપિયામાં છે અને એમાં તો બે શિક્ષકો છે. કેટલા? બે શિક્ષકો. અને વિદ્યાર્થી મિત્રો સામાજિક વિજ્ઞાન એકસો ને નવ્વાણું રૂપિયામાં છે. અને સાથે સાથે ગુડ ન્યૂઝ તમારા માટે કે ગણિત અથવા વિજ્ઞાન બેમાંથી કોઈ પણ એક કોર્સ તમે પરચેસ કરશો તો સામાજિક વિજ્ઞાનનો કોર્સ તમારા માટે તદ્દન રીતે ફ્રી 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 છે. તો એ ફાયદાની વાત છે વિદ્યાર્થી મિત્રો. અને બોર્ડના એન્ડ સુધી, રેડી, બોર્ડની પરીક્ષા સુધી તમને લોકોને પરીક્ષાના પેપર આપીને આવ્યા પછી ત્યાં સુધી તમને લોકોને ફૂલ સપોર્ટ મળી રહેવાનો છે વિદ્યાર્થી મિત્રો. તો ચોક્કસથી બ્રહ્માસ્ત્ર બેચની અંદર જોઈન્ટ થવાનું ભૂલતા નહીં. રેડી? અને જોઈન્ટ થવા માટેની લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. અને વધુ માહિતી માટે વિદ્યાર્થી મિત્રો નોટ કરી લેજો નંબર સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, નંબર not કરી લેજો. એના ઉપર વધારે માહિતી માટે વિદ્યાર્થી મિત્રો આજે જ ફોન કરી અને ઇન્ક્વાયરી કરી શકો છો. રેડી? ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ દાખલા તરફ. તો નેક્સ્ટ દાખલાની રકમ તમને લોકોને કંઈક આ રીતેની આપેલી છે. તેમાં પણ તમને એવું જ કીધું છે કે નીચેની બહુપદીના દ્વિઘાત બહુપદીના શૂન્ય શોધો, તેમના શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસો. જેની અંદર રકમ તમને આપેલી છે સાત વાય નો સ્ક્વેર માઇનસ અગિયાર ના છેદમાં ત્રણ વાય માઇનસ બે ના છેદમાં ત્રણ તમને આપેલું છે.
હવે વિદ્યાર્થી મિત્રો, આવા પ્રકારની જ્યારે તમને રકમ આપેલી હોય ત્યારે રકમમાં પહેલી વસ્તુ જોવાની કે આપણને લોકોને રકમ ગોઠવેલી છે, એટલે કે સ્ક્વેર વાળું પદ વાળું પદ, એક્સ વાળું પદ, એટલે કે એક્સ ના સ્ક્વેર વાળું પદ, એક્સ વાળું પદ ને અચળ પદ છે. તો કે યસ, જો આ રીતે રકમ ગોઠવાયેલી છે લાઈનમાં, તો કે હા, વાય ના સ્ક્વેર વાળું, વાય વાળું અને અચળ પદ, રેડી, રકમ ગોઠવાઈ ગયેલી છે. બીજું શું ચેક કરવાનું? તો કે હવે તમને લોકોને આપેલા અપૂર્ણાંક છે એમાં તમારે લસ્સા લેવો પડે એમ છે, તો કે હા, લસ્સા લેવો પડે એમ છે, તો અહીંયા લસ્સા લઈને તમારે કામ કરવાનું છે. રેડી? એટલે વીણી વીણીને દાખલા લાવેલા છે, તો એ પ્રમાણે અંદર ધ્યાન રાખજો. તો અહીંયા લસ્સા લઈને કામ થશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વધીએ અને કામની અંદર જોઈએ તો અહીંયા જોઈ લ્યો. પેલા સૌ પ્રથમ આપણે લોકો આવી રીતે લખી નાખશું કે પી ઓફ વાય બરાબર સાત વાય નો સ્ક્વેર માઇનસ અગિયારના છેદમાં ત્રણ વાય માઇનસ બે ના છેદમાં ત્રણ. હવે અહીંયા આપણે લસ્સા લેશું ને તો કંઈક આવું થઈ જાય, સાત તેરી એકવીસ વાય નો સ્ક્વેર માઇનસ અગિયાર વાય માઇનસ બે, અને અહીંયા થઈ ગયું એ ઝીરો, છેદમાં ત્રણ આવ્યા, એ ત્રણ અહીંયા આપણે ગુણાઈ જાય એટલે ઝીરો થઈ ગયું. રેડી? હવે આપણે આ પદાવલીને વ્યવસ્થિત રીતે લખી નાખીએ તો એકવીસ વાય નો સ્ક્વેર માઇનસ અગિયાર વાય માઇનસ બે બરાબર શું થઈ ગયું? ઝીરો. પેલા પદના સહગુણકો અને અંતિમ પદના સહગુણકોનો ગુણાકાર કરવાનો છે. પેલા પદના સહગુણકો અને અંતિમ પદના સહગુણકોનો ગુણાકાર કરવાનો છે. તો પેલા પદના સહગુણકો એટલે એકવીસ અને અંતિમ પદના સહગુણકો એટલે માઇનસ બે, આ બેનો ગુણાકાર થઈ ગયો. તો એકવીસ નું કેટલા થઈ ગયા? તો કે બેતાલીસ માઇનસ બેતાલીસ આપણને મળી ગયા. કેટલા મળ્યા? માઇનસ બેતાલીસ. હવે બેતાલીસ ના બની શકે ને એટલા ભાગલા પાડો, પણ કન્ટિન્યુઅસલી લાઈનમાં ભાગલા પાડવા એટલે ભાગલા આપણને ભૂલાય નહીં અને આપણું કામ વ્યવસ્થિત થાય. તો અહીંયા આપણે લોકોએ ભાગલા પાડવાની શરૂઆત કરી તો બેતાલીસ એકા બેતાલીસ થઈ ગયું. રેડી? હવે બેના ઘડિયામાં આવે તો કે હા સર આવે, એકવીસ તો બેતાલીસ થઈ જાય. ત્રણના ઘડિયામાં આવે તો કે આપણે જોઈ લઈએ ત્રણના ઘડિયામાં, તો કે ત્રણના ઘડિયામાં આવે ચૌદ તેરી, તો કે કેટલા થઈ ગયા? તો કે બેતાલીસ થઈ ગયા. રેડી? હાલ તો આટલા થઈ ગયા તમારા માટે. ઓકે, પછી ચારના ઘડિયામાં આવે છે તો કે ચારના ઘડિયામાં ન આવે, કેન્સલ. છ સત્તા છ સત્તા લાગી ગયું. હાલો બેતાલીસ પૂરા થઈ ગયા ભાગલા, ભાગલા આના પૂરા થઈ ગયા. હવે શું કરવાનું? તો કે અહીં ગુણાકાર મને ઋણ મળે છે તો ભાગલાની બાદબાકી થાય, ગુણાકાર ધન મળે તો ભાગલાનો સરવાળો થાય. એકદમ સિમ્પલ. તો અહીંયા બાદબાકી કરો, બેતાલીસ માંથી એક કાઢો એટલે એકતાલીસ વિધા. રેડી? એકવીસ માંથી બે કાઢો એટલે કેટલા? ઓગણીસ વિધા.
ચૌદ માંથી ત્રણ કાઢો કેટલા વધ્યા? અગિયાર વધ્યા. રેડી? અને છ માંથી સાત માંથી છ કાઢો એટલે કેટલા વધ્યા? એક વધ્યા. આમાં કયું પદ તમારું મધ્યમ પદમાં આપેલું છે? તો એમાં જો એકતાલીસ આપેલા છે તો કે નહીં, ઓગણીસ તો કે નહીં, અગિયાર તો કે યસ અને એક તો કે નહીં. તો આ અગિયાર તો કે આ ભાગ ઉપયોગમાં આવશે ચૌદ ગુણ્યા ત્રણ વાળો. રેડી? તો આપણે અહીંયા ભાગ લખીએ તો ચાલો એકવીસ વાય નો સ્ક્વેર માઇનસ બે બરાબર ઝીરો. ચાલો હવે ભાગ આપણે લખવાની શરૂઆત કરીએ તો ચૌદ ગુણ્યા ત્રણ તમારું લાગ્યું તો ચૌદ વાય અને અહીંયા થઈ ગયું ત્રણ વાય. હવે નિશાની તો કે મધ્યમ પદની નિશાની મોટા ભાગને લાગે, નાના ભાગને મધ્યમ પદની વિરુદ્ધ નિશાની લાગે. રેડી? ચાલો પ્રથમ બે પદોમાંથી આપણે સામાન્ય લેશું. આ બે પદોમાંથી આપણે સામાન્ય અહીંયા લેવાની કોશિશ કરશું તો અહીંયા સામાન્ય નીકળશે વિદ્યાર્થી મિત્રો સાત વાય. તો અંદર શું થઈ ગયું? ત્રણ વાય માઇનસ બે થઈ ગયું. રેડી? અને આ બેઠે બેઠો કૌંસ પાછળના ભાગમાં લઈ લઈએ તો અહીંયા ત્રણ વાય માઇનસ કેટલા થઈ ગયા? તો કે બે બરાબર ઝીરો. હવે જો પાછળના પદો આ જે આ પદ આપેલું છે એ અને અહીંયા પાછળ કૌંસની અંદર આપેલું છે એ પદ, બંને પદની નિશાની કેવી છે? સમાન. સમાન હોય તો બહાર પ્લસ લખવાનું, વિરુદ્ધ હોય તો બહાર માઇનસ લખવાનું. અને બે એકાનો ઘડિયો સ્ટાર્ટ કરવાનો કે બે ને કેટલા વડે ગુણો કે ઉપરની સંખ્યા એટલે કે બે આવી જાય, તો બે એકા બે, તો અહીંયા એક આવશે. રેડી? ચાલો તો હવે અવયવ આપણે લખી નાખીએ તો અહીંયા પહેલો અવયવ બની ગયો સાત વાય પ્લસ એક, બીજો અવયવ તમારા માટે બની ગયો ત્રણ વાય માઇનસ બે બરાબર શું થઈ ગયું? તો કે ઝીરો થઈ ગયું. ચાલો આને આપણે અવયવોને શૂન્યમાં તબદીલ કરવા માટે, ફેરવવા માટે આપણે એને ઝીરો સાથે સરખાવવું પડશે. તો આને આપણે ઝીરો સાથે સરખાવશું. અહીંયા ત્રણ વાય માઇનસ બે બરાબર ઝીરો સાથે સરખાવશું તો અહીંયા વાય બરાબર તમારા માટે થઈ ગયું માઇનસ એકના છેદમાં સાત અને અહીંયા વાય બરાબર તમારા માટે થઈ જશે બેના છેદમાં ત્રણ. એટલે કે આ બંને આપણને શૂન્ય મળી જાય છે. બંને આપણને શું મળી ગયા? શૂન્ય મળી ગયા. હવે આપણે શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસવાનો છે, તો એના માટેનું કામ કરી નાખીએ. શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસણીનું કામ છે. ચાલો તો એના માટે આપણે આગળ વધીએ. હવે આ શૂન્ય આપણને મળી ગયા છે, તો હવે આપણે અહીંયા લખશું આલ્ફા પ્લસ બીટા બરાબર કૌંસ પ્લસ કૌંસ બરાબર માઇનસ બી બાય એ બરાબર માઇનસ કૌંસના છેદમાં કૌંસ. હવે અહીંયા ચલ વાય છે, વાય હોય તો માઇનસ વાય નો સહગુણક છેદમાં વાય સ્ક્વેર નો સહગુણક.
આ રીતેનું થઈ ગયું. રેડી? હવે આલ્ફા ડોટ બીટા માટે લખી નાખો. આલ્ફા ડોટ બીટા બરાબર કૌંસ ગુણ્યા કૌંસ બરાબર સી બાય એ બરાબર કૌંસના છેદમાં કૌંસ બરાબર અચળ પદના છેદમાં પદના છેદમાં વાય સ્ક્વેરનો સહગુણક. રેડી? ચાલો, હવે અહીંયા શૂન્ય કયા કયા આવી ગયા? તો કે માઇનસ એકના છેદમાં સાત, અહીંયા આવી ગયા બે ના છેદમાં ત્રણ, અહીંયા માઇનસ એકના છેદમાં સાત અને અહીંયા થઈ ગયા બે ના છેદમાં ત્રણ. હવે બી બરાબર કેટલા આપેલા છે? તો કે બી બરાબર તમારે કિંમત હવે કઈ લેવાની એ તમારા માટે ટેન્શનનો વિષય થયો. તો આપણે જે સમીકરણ બનાવેલું છે એની કિંમત લેજો. રેડી? સમીકરણ બનાવેલું એટલે આપણે અટવાય નહીં. તો અહીંયા બી બરાબર હવે આ સમીકરણની કિંમતો આપણે લેવાની થાય. તો એ બરાબર કેટલા થઈ ગયા? તો કે એ બરાબર એકવીસ થઈ ગયા. બી બરાબર કેટલા આવશે? તો કે માઇનસ અગિયાર આવશે. અને સી બરાબર કેટલા આવશે? તો કે માઇનસ બે આવશે. આ કિંમત તમે ધ્યાનમાં લેજો. રેડી? તમે જો ઉપરની કિંમત ધ્યાનમાં લેવા જશો તો ત્યાં સાદું રૂપ આપવું પડશે અને સાદું રૂપમાં તમે પાછા અટવાશો. એટલે આપણા માટે બેસ્ટ ઓપ્શન એ રહે કે આપણે આ કિંમતો ધ્યાનમાં લઈએ. રેડી? ચાલો, તો બી બરાબર માઇનસ અગિયાર, તો માઇનસ અગિયાર ના છેદમાં કેટલા થઈ ગયા અહીંયા? એકવીસ. રેડી? અને સી બરાબર માઇનસ બે ના છેદમાં કેટલા થઈ ગયા? એકવીસ. હવે તમે સાદું રૂપ આપો ને તો તમારું એ જ આવે, બે એકા બે એટલે માઇનસ બે થઈ ગયું અને સાત તેરી એકવીસ, તો એકવીસ તમને મળી ગયા. એટલે જવાબ તમારો કન્ફર્મેશન સાથે મળી જાય. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી બેસ્ટ રીત તમારા માટે સાબિત થાય અહીંયા. તો આવી બાબતોનું ધ્યાન રાખો તો તમે ક્યારેય પણ એક્ઝામની અંદર અટવાતા નથી અને એક્ઝામની અંદર અટવાવું ન હોય. રેડી? અને સારામાં સારી અને બેસ્ટ ક્વોલિટીની ગાઈડલાઈન સાથે વિદ્યાર્થી મિત્રો કામ કરવું હોય તો ચોક્કસથી બ્રહ્માસ્ત્ર બેચની અંદર આ વસ્તુ સાથે તમને કામ કરાવવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, ચોક્કસ બ્રહ્માસ્ત્ર બેચની અંદર જોઈન્ટ થઈ જાજો. અહીંયા તમને લોકોને ગણિત પ્લસ વિજ્ઞાન પ્લસ ઇંગ્લિશ પ્લસ એસએસ આવા ચારે ચાર મેન સબ્જેક્ટ તમને લોકોને અહીંયા સારામાં સારી રીતે ભણવાનો મોકો મળી રહ્યો છે અને જેની ના મદદથી વિદ્યાર્થી મિત્રો બોર્ડની પરીક્ષાની અંદર સારામાં સારા તમે માર્ક્સ મેળવી શકશો. રેડી? તો આ એક વસ્તુ ખાસ યાદ રાખી લેજો. અને વિજ્ઞાન અને ગણિત બેમાંથી કોઈ પણ એક કોર્સ તમે પરચેસ કરશો તો વિદ્યાર્થી મિત્રો સામાજિક વિજ્ઞાનનો કોર્સ તમારા માટે તદ્દન રીતે ફ્રી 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 છે. તો આ બાબતને ધ્યાનમાં ખાસ કરીને લઈ લેજો. વધુ માહિતી માટે વિદ્યાર્થી મિત્રો સિત્તેર છેતાલીસ સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં. અને વિદ્યાર્થી મિત્રો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. નીચે તમને વોટ્સઅપ ગ્રુપમાં જોઈન્ટ થવા માટેની લિંક પણ આપેલી છે, ચોક્કસથી જોઈન્ટ થઈ જાજો. મજા આવશે. બોર્ડની પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ મેળવવા હોય ને તો આ સૌથી બેસ્ટ રસ્તો છે આપણા માટે. રેડી? ચાલો આગળ વધીએ નેક્સ્ટ દાખલા તરફ. વિદ્યાર્થી મિત્રો વર્ગમૂળ વાળા દાખલા. હવે ત્રાહી બામ થઈ જાય વિદ્યાર્થીઓ. રેડી? હેરાન થઈ જાય. અરે એ કે વર્ગમૂળ વાળો દાખલો ગમે એમ કરીને તો અમને આવડતો જ નથી. એલા ભાઈ, વર્ગમૂળ વાળો દાખલો તો હેલામાં હેલો દાખલો.
તમને લોકોને ઓપ્શન આપેલા હોય કે એક સાદો દાખલો આપેલો છે અને એક વર્ગમૂળ વાળો દાખલો આપેલો છે, તેમાંથી કયો દાખલો તમારે પસંદ કરવો જોઈએ? તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે તમે લોકો સાદો દાખલો જ પસંદ કરશો, પણ અંતુ વિદ્યાર્થી મિત્રો આ દાખલો ભણી લીધા પછી તમે વર્ગમૂળ વાળો દાખલો પસંદ કરતા થઈ જશો. એટલે કે ભાઈ વર્ગમૂળ વાળો દાખલો આવે ને તો મજા આવી જાય, કારણ કે એકદમ સહેલામાં સહેલો હોય. શું કામ? કારણ કે એમાં થોડુંક જ મગજ અકાવવાનું હોય અને એમાં કામ એકદમ સરળ હોય. રેડી? ચાલો જોઈએ આપણે. તો અહીંયા તમને લોકોને બહુપદી જે આપેલી છે એ બહુપદી વ્યવસ્થિત રીતે ગોઠવેલી જ છે, એટલે કે સ્ક્વેર વાળું પદ, એક એક ઘાત વાળું પદ અને અચળ પદ, તો કે કમ્પ્લીટલી ગોઠવેલી છે. રેડી? તો આની અંદર હવે આપણે ચલ કયો છે? તો કે ચલને ધ્યાનમાં લઈએ તો ચલ તમને વી આપેલો છે, તો પી ઓફ વી થઈ જશે. અહીંયા શું થઈ જશે? પી ઓફ વી, વી નો સ્ક્વેર પ્લસ ચાર વર્ગમૂળ ત્રણ વી માઇનસ કેટલા થઈ ગયા? તો કે પંદર. ચાલો હવે આપણે શૂન્ય શોધવા છે એટલે પી ઓફ વી ના સ્થાન ઉપર આપણે ઝીરો મૂકી દેશું. તો અહીંયા વી નો સ્ક્વેર ચાર વર્ગમૂળ ત્રણ વી માઇનસ પંદર બરાબર શું થઈ ગયું? તો કે ઝીરો. ચાલો, પેલા પદ અને અંતિમ પદના સહગુણકોનો ગુણાકાર. રેડી? પેલા અને છેલ્લાનો ગુણાકાર એ સિસ્ટમમાં પડતા નહીં. પેલા પદના સહગુણકો અને અંતિમ પદના સહગુણકોનો ગુણાકાર. તો પેલું પદનું સહગુણક છે એક, અંતિમ પદ તમને આપેલું છે માઇનસ પંદર, તો અહીંયા તમારું પંદર એકા પંદર અને ગુણાકાર થતા માઇનસ નિશાની લાગી જશે એટલે માઇનસ પંદર મળ્યા. તો આનો મતલબ એવો કહે છે કે માઇનસ પંદર ના ભાગલા પાડો. રેડી? તો માઇનસ પંદર ના ભાગલા પાડો એટલે પંદર એકા પંદર, પેલો ભાગ તો આપણો આ થઈ ગયો. સેકન્ડ ભાગ કરીએ તો કે બે વડે ભાગ ન ચાલે, ત્રણ વડે ચાલે, પાંચ તેરી પંદર. ચારના ઘડિયામાં ન આવે, પાંચના ઘડિયામાં આવે, તો ભાગલા અહીંયા પૂરા થઈ ગયા. પંદરના બે જ ભાગલા પડ્યા. રેડી? ચાલો હવે શું કરશું? તો કે આમાં તમને વર્ગમૂળ વાળી સિસ્ટમ આપેલી છે, તો હવે ચાર વર્ગમૂળ ત્રણ તમારે વચ્ચેની કિંમત લાવવાની છે. તો અહીંયા કેટલા આપેલા છે? વર્ગમૂળ ત્રણ આપેલા છે. હવે આમાં સરવાળો કે બાદબાકીની પેટર્ન આમાં અત્યારે નો એપ્લાય થાય, આમાં ડાયરેક્ટ ખબર પડી જાય. આમાં ત્રણ ક્યાં આપેલા છે, કયા ભાગમાં ત્રણ આપેલા છે? તો કે આ ભાગમાં ત્રણ આપેલા છે. તો આ ભાગમાં ત્રણ આપેલા છે તો આના બે ભાગલા થઈ જાય. આના બે ભાગલા કેવા થાય? તો કે વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ. અને અહીંયા એક ભાગલો થઈ ગયા તમારા માટે, કે કયો થઈ ગયો? તો કે પાંચ અને એક, પાંચ એકા પાંચ. એક વર્ગમૂળ ત્રણ આને આપી દો એટલે પાંચ વર્ગમૂળ ત્રણ ગુણ્યા આ એક સાથે વર્ગમૂળ ત્રણ આપી દો તો અહીંયા થઈ ગયું વર્ગમૂળ ત્રણ બરાબર કેટલા થઈ ગયા? તો કે અહીંયા તમારા માટે થઈ ગયા પંદર થઈ ગયા. હવે વિચાર કરો કે અહીંયા તમારા ગુણાકાર માઇનસ છે એટલે આની બાદ બાકી થાય તો પાંચ વખત વર્ગમૂળ ત્રણ હોય એમાંથી એક વખત વર્ગમૂળ ત્રણ બાદ થાય તો કેટલા વધે? તો કે ચાર વર્ગમૂળ ત્રણ વધે. તો આ ભાગનો ઉપયોગ અહીંયા થશે. તો ચાલો આપણે લોકો સ્ટાર્ટ કરી દઈએ, આની અંદર કામ કરીએ. તો હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા કેવું થઈ ગયું? તો કે વી સ્ક્વેર પ્લસ માઇનસ પંદર બરાબર ઝીરો. અને અહીંયા થઈ ગયું પાંચ વર્ગમૂળ ત્રણ વી અને માઇનસ વર્ગમૂળ ત્રણ વી, આ રીતેનું થઈ ગયું. પેલા બે પદોમાંથી કોમન કાઢો એટલે તમારા માટે થઈ ગયું વી કોમન નીકળ્યો એટલે અંદર થઈ ગયું વી પ્લસ પાંચ વર્ગમૂળ ત્રણ. રેડી? હવે આ બેઠે બેઠો કૌંસ પાછળ લખી નાખો એટલે વી પ્લસ પાંચ વર્ગમૂળ ત્રણ થઈ ગયું બરાબર ઝીરો. હવે જો પાછળના પદોની નિશાની વિરુદ્ધ છે, વિરુદ્ધ હોય તો બહાર કેવું આવશે? માઇનસ આવશે. બીજું, હવે પાછળના પદોને જોઈને કામ કરશો તો અહીંયા અટવાશો, એટલે આગળનું પદ જો અહીંયા વર્ગમૂળ ત્રણ નથી ને અહીંયા છે તો બહાર કોણ નીકળી ગયું હોય? વર્ગમૂળ ત્રણ નીકળી ગયું હોય. આ ડાયરેક્ટ કમ્પ્લીટ થઈ ગયું. રેડી? પેલા અવયવ લખી નાખો. ચાલો, તો પેલો અવયવ કયો આવશે? વી માઇનસ વર્ગમૂળ ત્રણ. બીજો અવયવ કયો આવશે? તો કે વી પ્લસ પાંચ વર્ગમૂળ ત્રણ બરાબર શું થઈ ગયું? તો કે બરાબર થઈ ગયો ઝીરો. ચાલો, તો વી માઇનસ વર્ગમૂળ ત્રણ બરાબર ઝીરો અને વી પ્લસ પાંચ વર્ગમૂળ ત્રણ બરાબર ઝીરો. તો અહીંયા થઈ ગયું આપણા માટે વી બરાબર વર્ગમૂળ ત્રણ અને વી બરાબર થઈ ગયું માઇનસ પાંચ વર્ગમૂળ ત્રણ. આ બે શૂન્ય આપણને લોકોને મળી જાય છે. રેડી? ત્યારબાદ હવે આપણે કામ કરશું શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, એના માટે આપણે આગળ વધીએ તો શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ આપણે લોકો ચકાસી લઈએ. ચાલો, તો શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ માટે વિદ્યાર્થી મિત્રો હવે કામ કરીશું. ત્યાં આપણે બેઠી લાઈન જ યાદ રાખવાની છે કે આલ્ફા પ્લસ બીટા બરાબર કૌંસ પ્લસ કૌંસ બરાબર માઇનસ બી બાય એ બરાબર માઇનસ કૌંસના છેદમાં કૌંસ બરાબર અહીંયા થઈ ગયો તમારા માટે એક્સ નો, અહીંયા એક્સ નથી, અહીંયા ચલ વી છે એટલે આપણે વી ને ધ્યાનમાં લેવાનો. રેડી? એટલે માઇનસ વી નો સહગુણક છેદમાં વી સ્ક્વેર નો સહગુણક. રેડી? અને આલ્ફા ડોટ બીટા બરાબર કૌંસ ગુણ્યા કૌંસ બરાબર સી બાય એ કૌંસના છેદમાં કૌંસ બરાબર અહીંયા થઈ ગયો આપણા માટે અચળ પદ છેદમાં વી સ્ક્વેરનો સહગુણક, જેની અંદર આપણે લોકો કિંમત ડાયરેક્ટ એડ કરાવી દેશું. અહીંયા આપણે શૂન્ય મૂકશું અને ઓલામાં સહગુણકો લેવાના છે, તો શૂન્ય અહીંયા છે તમારા માટે વર્ગમૂળ ત્રણ અને માઇનસ પાંચ વર્ગમૂળ ત્રણ, અહીંયા વર્ગમૂળ ત્રણ અને અહીંયા માઇનસ પાંચ વર્ગમૂળ ત્રણ. રેડી? ચાલો, બી બરાબર કેટલા આવશે? તો કે ચાર વર્ગમૂળ ત્રણ.
એ બરાબર કેટલા આવશે? તો કે એક. અહીંયા કેટલા આવશે? તો કે માઇનસ પંદર અને છેદમાં કેટલા થઈ જશે? તો કે એક. તો આ રીતે તમે લોકો આપેલી બહુપદીના શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ આરામથી મેળવી શકો. તો આ પ્રમાણે વર્ગમૂળ વાળા દાખલા આપણે સોલ્વ કરી શકીએ. વિદ્યાર્થી મિત્રો, વર્ગમૂળ વાળા દાખલા તમને લોકોને ચોપડીની અંદર માત્ર ને માત્ર બે આપેલા છે, એ પણ ચેપ્ટર નંબર ચારમાં આપેલા છે. તો ખાસ બાબત નોટ કરી લેજો, સ્ટાન્ડર્ડ વાળા વિદ્યાર્થીઓ જે લોકોએ સ્ટાન્ડર્ડ ગણિત રાખેલું છે એને વર્ગમૂળ વાળા દાખલા અચૂકે પૂછાવાની શક્યતા સો ટકાની છે, તો ખાસ ધ્યાનમાં લઈ લેજો. અને બેઝિક વાળા વિદ્યાર્થી મિત્રો પ્રેક્ટિસ માટે, પ્રિપેરેશન માટે વિદ્યાર્થી મિત્રો આ દાખલા ફરજિયાત માટે તૈયાર કરી નાખવા. તો વિદ્યાર્થી મિત્રો અગેન પાછો તમને લોકોને બ્રહ્માસ્ત્ર માટેનું તમને અંદર જાહેરાત આપેલી છે વિદ્યાર્થી મિત્રો, તો ચોક્કસથી જોઈન્ટ થવા માટેની લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. અને વિદ્યાર્થી મિત્રો નીચે તમને લોકોને ઓશિયન કોચિંગ ક્લાસીસના વોટ્સઅપ ગ્રુપની અંદર વિદ્યાર્થી મિત્રો જોઈન્ટ થઈ જજો, જેની લિંક પણ તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. અને વિદ્યાર્થી મિત્રો આપણું ઇન્સ્ટાગ્રામની અંદર એક પેજ છે Ocean Coaching Classes, એને ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નેક્સ્ટ ભાગની અંદર. આશા રાખું છું કે તમને આ વિડીયોની અંદર સંપૂર્ણ રીતે અવયવીકરણના દાખલાનો ખ્યાલ આવી ગયો હશે. મળીશું નેક્સ્ટ ભાગની અંદર. ચાલો જય હિન્દ, જય ભારત.